તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા સમાચાર અને હવામાનને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર જૂનાગઢથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગોપાલ ઇટાલિયા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. જૂનાગઢમાં આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી ફરી એકવાર આમને સામને આવી ગઈ છે. જી હા દર્શક મિત્રો, ગોપાલ ઇટાલિયાની સરકારી અનાજમાં ગોટાળાના આક્ષેપ ઉપર ભાજપે ફરી એકવાર પલટવાર કર્યો છે. તો વિગતવાર માહિતી મેળવીએ તો તાજેતરમાં જ વિસાવદર વિધાનસભા બેઠક પર યોજાયેલી પેટા ચૂંટણીમાં જીતેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ગોપાલ ઇટાલિયા દ્વારા સરકારી અનાજમાં કૌભાંડના આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ મામલે 1 ઓગસ્ટના રોજ ગોપાલ ઇટાલિયા અનાજમાં ગોટાળા કરનાર વિરુદ્ધ ગુનો દાખલ કરવાની માંગ સાથે ધરણા ઉપર પણ બેસ્યા હતા. જોકે મામલતદાર દ્વારા તપાસની ખાતરી અપાતા ઇટાલિયાએ ધરણા પૂર્ણ કર્યા હતા. એવામાં આજે ભાજપના મીડિયા કન્વીનરે આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયા અને તેમની પાર્ટીના કાર્યકર્તાને બચાવી રહ્યા હોવાનો આક્ષેપ કર્યો છે. આજે ગાંધીનગરના કોબા સ્થિત પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે મીડિયા કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવે પત્રકાર પરિષદ સંબોધતા જણાવ્યું કે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સરકારી અનાજની દુકાનમાંથી અનાજ બારોબાર સગે વગે થવાનો આક્ષેપ કરી વિસાવદર પોલીસ સ્ટેશન આગળ ઉપવાસ ઉપર ઉતરવાની વાત કરી હતી. તેમણે સરકારી અનાજના જથ્થાની ચોરી થાય છે તે સંદર્ભે ગુનો દાખલ કરવાની પણ માંગ કરી હતી. આ સંદર્ભે મામલતદારે પણ ખાતરી આપી હતી કે ગુનો દાખલ કરવામાં આવશે. સરકાર દ્વારા આ મામલે તપાસ કરવામાં આવી હતી, જેની તપાસમાં જેતલવાડ ગામની અનાજની દુકાનનું લાયસન્સ જે વ્યક્તિના નામે હતું, તેમણે જે જથ્થો જેમના ઘરે રાખવામાં આવ્યો હતો તે આમ આદમી પાર્ટીના મંત્રી રજાકભાઈ જુસુફભાઈ પરમારના ઘરે રાખવામાં આવ્યો હોવાનું ખુલ્યું છે. રજાકભાઈ જુસુફભાઈ પરમાર ગોપાલ ઇટાલિયા સાથે જ ફરે છે, એટલે પોતાની જ પાર્ટીના કાર્યકર્તાને બચાવવા કાર્ય કરી રહ્યા છે. ચોરી પકડાય છે ત્યારે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી કે જેઓ ચોરી સહિતના ઘણા મામલે કેસ ચાલે છે, આમ આદમી પાર્ટીના આ સંસ્કાર છે, તેમની મંશા છે, તેમની મોરસ ઓપરેન્ડી રહી છે. તેમના જ કાર્યકર્તા ચોરી કરે અને તેમના નેતા તેમનો પ્રચાર કરતા હોય છે. વધુમાં તેમણે એમ પણ કહ્યું કે ગોપાલ ઇટાલિયાએ અનાજના જથ્થાની ચોરી થયાનો આક્ષેપ કર્યો છે, પરંતુ તેઓ પહેલાં તપાસ કરે કે તેમની પાર્ટીમાં કેટલા ચોર છે. તેઓ જુએ કે જે વ્યક્તિના ઘરેથી સરકારી અનાજનો જથ્થો પકડાયો તે તેમની પાર્ટીના જ કાર્યકર્તા હતા. જે તંત્ર સામે તેઓ ઉપવાસ ઉપર ઉતર્યા છે તે તંત્ર એ જ તેમની તપાસમાં તેમની પાર્ટીના કાર્યકર્તાની પોલ ખોલી છે. ગોપાલ ઇટાલિયા ઉપવાસ ઉપર ઉતરવાની વાત કરી ત્યારે તેમના આમ આદમી પાર્ટીના મંત્રી રજાકભાઈ પરમાર પણ ઉપસ્થિત હતા. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સરકાર કોઈ સરકારી અનાજમાં ચોરીના કિસ્સામાં બહાર નથી આવ્યા, જે આવ્યા છે તે તમારી જ પાર્ટીના કાર્યકર્તા નીકળ્યા છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આમ આદમી પાર્ટી દ્વારા હાલ ગુજરાતના અનેક વિસ્તારોમાં અવારનવાર જનસભાઓ યોજવામાં આવે છે. જે જનસભાનું નામ ગુજરાત જોડો જનસભાઓ યોજવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ જનસભામાં 1 લાખથી વધુ લોકો આપમાં જોડાયા તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં સભાઓનું આયોજન કરવામાં આવે છે. વિગતવાર માહિતી મેળવીએ તો 1 ઓગસ્ટથી શરૂ થયેલ ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત આયોજિત જનસભાઓને સમગ્ર ગુજરાતમાં જબરદસ્ત જનસમર્થન મળી રહ્યું છે. ગતરોજ 7 ઓગસ્ટના રોજ ગુજરાતના અનેક જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં સભાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તમામ સભાઓમાં પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, ધારાસભ્ય Hemant Khava, national joint secretary Rajubhai Solanki, પ્રદેશ મહામંત્રી સાગર રબારી, પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરા, કિસાન સેલના પ્રદેશ પ્રમુખ રાજુભાઈ કરપડા, ફ્રન્ટલ સંગઠન પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામ, પ્રદેશ મહિલા પ્રમુખ રેશમા પટેલ સહિત આમ આદમી પાર્ટીના લગભગ તમામ પ્રદેશોના નેતાઓ, સ્થાનિક પદાધિકારીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ સ્થળે આયોજિત જનસભાઓમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને દરરોજ હજારોની સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે તેવું પણ જણાવ્યું. મિત્રો, આ જનસભામાં આમ આદમી પાર્ટીના નેતા મનોજ સોરઠિયાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે આજે લાખો લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તે કોઈ ફક્ત આંકડો નથી, પરંતુ ભાજપની સામે જે લોકો ગુસ્સામાં છે અને આમ આદમી પાર્ટી તરફ એક ઉમ્મીદની નજરથી જોઈ રહ્યા છે એવા લાખો લોકો છે. મિત્રો, આમ આદમી પાર્ટી નવા લોકોને આ તક આપવામાં માને છે અને લોકો ખૂબ જ ઉમ્મીદ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આજે અમે ફરી એકવાર એક નવા અભિયાનને લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. જ્યારે આ ધરતી ઉપર અન્યાય અને અત્યાચાર વધી ગયો હતો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પૃથ્વી ઉપર જન્મ લીધો હતો અને આપણે એ દિવસની જન્માષ્ટમીની ઉજવીએ છીએ.
આ આવનારા જન્માષ્ટમીના તહેવારના દિવસે આમ આદમી પાર્ટી એક ઉમેદવારી ફોર્મ જાહેર કરવા જઈ રહી છે. જે લોકો સરકારી પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, જે લોકોને કોઈ રાજકીય સંબંધો નથી, જે લોકો ગુજરાતમાં બદલાવ લાવવા માંગે છે, આવા તમામ પ્રકારના લોકોને અમે મોકો આપવા જઈ રહ્યા છીએ. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે લોકો ચૂંટણી લડવા માંગે છે તે લોકો માટે અમે ફોર્મ જાહેર કરીશું. ખેડૂતો, યુવાનો, મહિલાઓ, બેરોજગારો, કર્મચારીઓ, વ્યાપારીઓને હું આમ આદમી પાર્ટીની જનક્રાંતિમાં જોડાવા માટે આમંત્રણ આપું છું. ભાજપ અને કોંગ્રેસના પણ જે નીચલા કાર્યકર્તાઓ છે તે લોકોને પણ અમે આમ આદમી ઉપર આમંત્રણ આપીએ છીએ. 30 વર્ષના ભાજપના કુશાસન સામે હવે લાખોની સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને વધુ લાખોની સંખ્યામાં લોકો જોડાશે. સ્પષ્ટ મતલબ છે કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં એક ઇતિહાસ રચવા જઈ રહી છે. હવે ગુજરાતની જનતા પણ અમને કહી રહી છે કે કોંગ્રેસ સાથે ગઠબંધન કરવાની કોઈ જરૂરત નથી. વિસાવદરમાં જે રીતે કોંગ્રેસે પોતાના ઉમેદવારને ઊભા રાખીને ભાજપને હરાવવાની જગ્યાએ આમ આદમી પાર્ટીને હરાવવાની કોશિશ કરી, તે ઘટનાથી કોંગ્રેસના કાર્યકર્તાઓની પણ આંખો ખુલી ગઈ અને મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હવે ગુજરાતના સામાન્ય લોકોને ફક્ત આમ આદમી પાર્ટીથી જ ઉમ્મીદ છે. આ માટે આમ આદમી પાર્ટી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એકલા હાથે લડશે, તેમજ કોંગ્રેસ સાથે કોઈ ગઠબંધન કરવામાં નહીં આવે તેવું પણ તેમણે જણાવ્યું હતું. હવે મિત્રો, કેનેડામાં કપિલ શર્માના કેફે ઉપર ગોલ્ડી અને લોરેન્સ ગેંગે ગોળીબાર કર્યાના સમાચાર મળ્યા છે. મિત્રો, કેનેડાના સરેમાં જાણીતા કોમેડિયન અને અભિનેતા એવા કપિલ શર્માના કેપ્સ કાફે ઉપર ફરી એકવાર ગોળીબાર કરવામાં આવ્યો. ગોળીબારનો એક વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ગોલ્ડી ધિલ્લોન અને લોરેન્સ બિશ્નોઈ ગેંગે આ ગોળીબારની જવાબદારી લીધી છે. સોશિયલ મીડિયા પરની એક પોસ્ટમાં કપિલ શર્માને ધમકી આપવામાં આવી છે કે જો તે રિંગ નહીં સાંભળે તો આગલી વખતે તેઓ મુંબઈમાં હુમલો કરશે. મિત્રો, ગોળીબાર પછી ગોલ્ડી ધિલ્લોન નામના સોશિયલ મીડિયાના એકાઉન્ટની એક પોસ્ટ વાયરલ થઈ રહી છે. પોસ્ટમાં લખ્યું છે કે જય શ્રી રામ, સત શ્રી અકાલ, બધા ભાઈઓને રામ રામ. હું એટલે ગોલ્ડી ધિલ્લોન, લોરેન્સ બિશ્નોઈ ગેંગ આજે કપિલ શર્માના કેપ્સ કાફેમાં થયેલી ગોળીબારની જવાબદારી સ્વીકારીએ છીએ. વધુમાં પોસ્ટમાં એવું પણ લખ્યું છે કે અમે તેમને ફોન કર્યો હતો, પરંતુ તેમણે રિંગ સાંભળી ન હતી, તેથી અમારે કાર્યવાહી કરવી પડી. જો તેઓ હજુ પણ રિંગ નહીં સાંભળે તો અમે ટૂંક જ સમયમાં મુંબઈમાં આગળની કાર્યવાહી હાથ ધરીશું. મુંબઈ પોલીસ કપિલ શર્માને ધમકી આપતી આ સોશિયલ મીડિયા પોસ્ટની ચકાસણી કરી રહી છે.
ગત 9 જુલાઈના રોજ કપિલ શર્માના Canada cafe caps cafe પર રાત્રે લગભગ 1:30 વાગ્યે અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવ્યો હતો. આ છેલ્લે ગોળીબાર કરવામાં આવ્યો તેની વાત છે. જોકે આ હુમલામાં કોઈને ઈજા થઈ ન હતી. તે જ સમયે લોકોએ પણ પોતાનો એક વિડીયો જાહેર કર્યો હતો. હુમલામાં 10 દિવસ પછી જે કાફે ફરીથી ખોલવામાં આવ્યો. છેલ્લી ગોળીબારની જવાબદારી પ્રતિબંધિત ખાલિસ્તાની સંગઠન બબ્બર ખાલસા ઇન્ટરનેશનલના કાર્યકર અને ભારતના મોસ્ટ વોન્ટેડ માણસોમાંના એક હરજીતસિંહ લાડીએ સ્વીકારી હતી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો રક્ષાબંધનના પાવન દિવસ ઉપર સુરતની બહેનો માટે એક મોટી ખુશખબર સામે આવી છે. જી હા દર્શક મિત્રો, સુરત મહાનગરપાલિકાએ દર વર્ષની જેમ આ વર્ષે પણ પાલિકા સંચાલિત સિટી અને બીઆરટીએસ બસમાં રક્ષાબંધનના દિવસે વિનામૂલ્યે મુસાફરીની જાહેરાત કરી છે. આગામી શનિવારે રક્ષાબંધન છે, તે દિવસે બહેનો અને 15 વર્ષ સુધીના બાળકો પાલિકાની બસમાં વિનામૂલ્યે મુસાફરી કરી શકશે. આ તકનો લાભ લેવા માટે પાલિકાના ટ્રાન્સપોર્ટ કમિટીના અધ્યક્ષે અપીલ કરી છે. મિત્રો, સુરત પાલિકાએ એક અખબારી યાદી જાહેર કરી છે, જેમાં જણાવ્યું કે સુરત પાલિકા ભારતનો સૌથી લાંબો 108 કિલોમીટરનો બીઆરટીએસ રૂટ ધરાવે છે. બીઆરટીએસના 13 રૂટ અને સિટી બસના 45 રૂટ ઉપર રોજ 2 લાખથી વધુ મુસાફરો મુસાફરી કરે છે. સુરત પાલિકાના ટ્રાન્સપોર્ટ કમિટીના અધ્યક્ષની સૂચના મુજબ આગામી રક્ષાબંધનના દિવસે અંગત વર્ષની જેમ જ, એટલે કે આજે રક્ષાબંધનના દિવસે સુરત મહાનગરપાલિકાની બીઆરટીએસ અને સિટી બસમાં મહિલા અને બાળકોને વિનામૂલ્યે મુસાફરી કરી શકાશે. આ મિત્રો, શનિવાર એટલે કે આજે રક્ષાબંધનના દિવસે પાલિકાની સિટી અને બીઆરટીએસ બસમાં 15 વર્ષ સુધીના બાળકો અને મહિલાઓ વિનામૂલ્યે મુસાફરી કરી શકશે. વધુમાં વધુ મહિલાઓ આ તકનો લાભ ઉઠાવે તેવી અપીલ પણ પાલિકા દ્વારા કરવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો શું આપ ખેડૂત છો અને એમાં પણ સુરેન્દ્રનગર વિસ્તારના ખેડૂતો છો, તો આ સમાચાર તમારા માટે મોટી ખુશખબર લઈને આવ્યા છે. જી આ ખેડૂત મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો આપીને પાક વીમા યોજના હેઠળ મળવાપાત્ર રકમ 3 મહિનાની અંદર ચૂકવી દેવાનો આદેશ આપ્યો હતો. આ ચુકાદાથી ખેડૂતોને લાંબા સમયથી અટકેલા વીમાની રકમ મળશે. હાઈકોર્ટે પોતાના હુકમમાં જણાવ્યું હતું કે જે ખેડૂતોને પ્રધાનમંત્રી પાક વીમા યોજના એટલે કે પીકેવીએમવાય અંતર્ગત વીમો મળવાપાત્ર છે, તેમને જુલાઈ 2023થી બેંક વ્યાજ સાથે વીમાની સહાય ચૂકવવામાં આવે. હાઈકોર્ટના આ નિર્ણયથી વીમાની રકમની સાથે સાથે ખેડૂતોને વ્યાજનો પણ લાભ મળશે, જે તેમની લાંબા સમયની લડતને ન્યાય અપાવશે. મિત્રો, સુરેન્દ્રનગરના ખેડૂતોએ પ્રધાનમંત્રી વીમા યોજના અંતર્ગત પાકને થયેલા નુકસાનના વળતરની માંગણી સાથે હાઈકોર્ટમાં રજૂઆત કરી હતી. આ રજૂઆતમાં ખેડૂતોએ જણાવ્યું હતું કે પાકને નુકસાન થવા છતાં તેમને વીમાની રકમ નથી મળી.
જેને કારણે તેમને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આનાથી માત્ર સુરેન્દ્રનગરના ખેડૂતોને જ નહીં પરંતુ સમગ્ર રાજ્યના અન્ય ખેડૂતોને પણ પ્રેરણા મળશે કે તેઓ પોતાના હક માટે કાયદાકીય લડત લડી શકે છે. આ નિર્ણયથી સરકાર અને વીમા કંપનીઓ પર દબાણ આવશે, એટલે કે તેઓ ખેડૂતોને સમયસર અને યોગ્ય રીતે વીમાની રકમ ચૂકવે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ભારત અને અમેરિકાના સંબંધના તણાવ વચ્ચે ચીને ફરી એકવાર આ બાબતમાં કૂદકો માર્યો છે. આપ સૌ સારી રીતે જાણો છો કે અમેરિકાના રાષ્ટ્રપતિ એવા ડોનાલ્ડ ટ્રમ્પ અવારનવાર ભારતને લઈને ટ્વીટ કરીને માહિતી આપતા હોય છે, ભારતને મોટો ઝટકો લગાડતા હોય છે. ત્યારે હાલ ભારત ઉપર ટેરિફ લાદવાને લઈને મોટા અપડેટ સામે આવી છે. તમને જણાવી દઈએ કે ટ્રમ્પ ઉપર ચીન ભડક્યું છે. ભારત ઉપર 50% ટેરિફ લાદતા ગુસ્સે થયું છે. કહ્યું, 1 ઇંચ જમીન આપશો તો 1 માઇલ લઈ લેશે. વિગતવાર માહિતી મેળવીએ. ચીને ગુરુવારના રોજ ટ્રમ્પ વહીવટીતંત્ર દ્વારા લાદવામાં આવેલા 50% એક્સપીઆર ટેરિફ સામે ભારતના વિરોધને ટેકો આપ્યો છે. અમેરિકાએ પારસ્પરિક ટેરિફ નીતિ હેઠળ 25% ટેરિફ લાદ્યો છે અને રશિયા પાસેથી તેલ આયાત કરવા બદલ ભારતને સજા કરવા માટે 25% ટેરિફ લાદ્યો છે. ત્યારે હવે ચીન ભારતના સમર્થનમાં આવ્યું છે. ભારતમાં ચીનના રાજદૂતે એક્સ ઉપર લખ્યું કે ધમકાવનારને 1 ઇંચ પણ ઈંટ પણ આપો તો તે 1 માઇલ લઈ લેશે. આ સંદેશ સાથે તેમણે એક પોસ્ટ પણ જોડી, જેમાં ચીનના વિદેશ પ્રધાન વાંગ યી અને બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલાના મુખ્ય સલાહકાર સેલ્સો એમોરિન વચ્ચેની વાતચીતનો અંશ ટાંકવામાં આવ્યો હતો. પોસ્ટમાં કહેવામાં આવ્યું છે કે અન્ય દેશોને દબાવવા માટે ટેરિફનો હથિયાર તરીકે ઉપયોગ કરવો એ યુએન ચાર્ટરનું ઉલ્લંઘન છે, ડબલ્યુટીઓ નિયમોને નબળી પાડે છે અને અપ્રિય અસ્થિર બને છે. લેખમાં સોમવારે વિદેશ મંત્રાલયના એક નિવેદનનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેમાં રશિયા સાથેના સંબંધો માટે ભારતને નિશાન બનાવવા બદલ અમેરિકા અને યુરોપિયન યુનિયનની ટીકા કરવામાં આવી હતી. ચીન દ્વારા આ પ્રકારનો ટેકો એવા સમયે આપવામાં આવ્યો છે જ્યારે ભારત અને તેના સૌથી મોટા વેપારી ભાગીદારી અમેરિકા વચ્ચેના સંબંધોમાં ખટાશ આવી રહી છે. તમને જણાવી દઈએ કે ભારતને શું નુકસાન થશે. ટ્રમ્પની ટેરિફ હિંસાથી ભારતને નુકસાન થશે તેનો કોઈ ઇનકાર કરી શકે નહીં. આ ભારત માટે એક આંચકો છે, જે ઝડપથી વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક શક્તિ બનવા તરફ આગળ વધી રહ્યું છે. પરંતુ આ આંચકો એકતરફી નથી. આ ટેરિફ ભારત માટે અમેરિકા સાથે વેપાર કરવાનું મુશ્કેલ બનાવશે, જ્યારે એશિયામાં અમેરિકાનો સૌથી વધુ વિશ્વસનીય ભાગીદાર ભારત તેનાથી દૂર જશે. અમેરિકામાં નિકાસ ઘટશે, ડોલરની કમાણી ઘટશે. ભારત સાથે ચીનનો સામનો કરવાની અમેરિકાની નીતિ તૂટશે. અમેરિકામાં નિકાસ તૂટવાને કારણે ભારતમાં નોકરીઓ ઘટશે. ચીનની દરિયાઈ નીતિ સામે રચાયેલી ક્વાડને કોઈ ફાયદો થશે નહીં.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો કોંગ્રેસના મુખ્ય નેતા એવા રાહુલ ગાંધી દ્વારા હાલ વડાપ્રધાનને લઈને જે દલીલો કરવામાં આવે છે, ચૂંટણી પંચ ઉપર જેમણે જે મોટા આરોપો લગાવ્યા છે, તેમણે કહી દીધું કે બેઠકોની ચોરી કરીને પીએમ મોદી વડાપ્રધાન બન્યા છે. આવું રાહુલ ગાંધી દ્વારા હાલ જણાવવામાં આવ્યું છે. વિગતવાર માહિતી મેળવીએ તો કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને લોકસભામાં વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધીએ વોટ અધિકારી રેલીને સંબોધીને કરતા મત ચોરીનો મુદ્દો ફરી એકવાર લોકો સમક્ષ રજૂ કર્યો હતો. તેમણે વોટ ચોરીને બંધારણ સાથે દગો ગણાવ્યો હતો. બંધારણ ઉપર હુમલો કરશો તો અમે તમારા ઉપર હુમલો કરીશું. ચૂંટણી પંચ અમને શા માટે ઇલેક્ટ્રોનિક ડેટા કે વિડીયોગ્રાફી સોંપી નથી રહ્યું? ભાજપ અને ચૂંટણી પંચે સાથે મળીને 1 લાખ મતની ચોરી કરી છે. ચૂંટણી પંચ ભાજપનું નથી, તે બંધારણ માટે કામ કરે છે અને કર્ણાટકમાં બેઠકની ચોરી થઈ છે. એક બેઠકની ચોરી તો અમે પકડી પાડી છે. તમે બેઠકની ચોરી કરી બંધારણ ઉપર આક્રમણ કરી રહ્યા છો. સમય લાગશે પણ અમે તમને પકડીશું, એક એક કરીને પકડીશું. મારી વાત યાદ રાખજો, જો તમે બંધારણ ઉપર હુમલો કરશો તો અમે તમારા ઉપર હુમલો કરીશું. પીએમ મોદી બેઠકોની ચોરી કરીને વડાપ્રધાન બન્યા છે, આવું રાહુલ ગાંધી દ્વારા જણાવવામાં આવ્યું. જો અમને ઇલેક્ટ્રોનિક ડેટા મળી જાય તો અમે સાબિત કરી દઈશું કે વડાપ્રધાન મોદી બેઠકોની ચોરી કરીને વડાપ્રધાન બન્યા છે. શા માટે ચૂંટણી પંચ ઇલેક્ટ્રોનિક ડેટા અને રેકોર્ડર આપી રહ્યું નથી? કર્ણાટકમાં આજે અમે જે ડેટા કાઢ્યો છે તે એક મજબૂત પુરાવો છે. આ ચોરી શોધવામાં અમને 6 મહિનાનો સમય લાગ્યો. રાહુલ ગાંધીએ વધુમાં જણાવ્યું કે ચૂંટણી પંચ મારી પાસે સોગંદનામું માંગે છે. મેં સંસદમાં જ બંધારણ ઉપર હાથ મૂકીને શપથ લીધા છે. આજે જ્યારે ભારતની પ્રજા અમારા ડેટા અંગે પંચને સવાલ કરે છે તો ચૂંટણી પંચે વેબસાઇટ બંધ કરી દીધી છે. પંચે રાજસ્થાન અને બિહારમાં વેબસાઇટ બંધ કરી રાખી છે, કેમ કે તે જાણે છે કે જો ભારતની પ્રજા આ ડેટા અંગે સવાલ કરવાનું શરૂ કરશે તો તેમની પોલ ખુલી જશે. રાહુલ ગાંધીએ વધુમાં એમ પણ કહ્યું કે કર્ણાટકમાં અમારા સર્વેમાં અમે 15થી લઈને 16 બેઠકો ઉપર જીતી રહ્યા હતા, પરંતુ અમે માત્ર 9 બેઠકો જીત્યા. ચૂંટણી પંચે મતદારોની યાદી સાથે ચેડા કર્યા. મહાદેવપુરામાં 6.5 લાખ મતદારો હતા, જેમાં 1,00,250 મતોની ચોરી થઈ, અર્થાત દર 6માંથી એક મતની ચોરી થઈ. રાહુલ ગાંધીએ મતની ચોરી વિશે આગળ એવું પણ જણાવ્યું કે ચૂંટણી પંચ અમને શા માટે ઇલેક્ટ્રોનિક ડેટા કે વિડીયોગ્રાફી સોંપી રહ્યું નથી? ભાજપ અને ચૂંટણી પંચે સાથે મળીને 1 લાખ મતની ચોરી કરી, 12,000 ડુપ્લિકેટ વોટર ઊભા કર્યા, 40,000 મતદારોના નકલી એડ્રેસ બનાવ્યા, તેમજ 10,400 મતદારોએ એક જ સરનામા પરથી મત આપ્યા છે.
હવે મિત્રો, વરસાદને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો હાલ ગુજરાતના ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે વરસાદના રાઉન્ડને લઈને ફરી એકવાર ગુજરાતના જાણીતા આગાહીકાર એવા ambalal patel દ્વારા તારીખો પ્રમાણે આગાહી દર્શાવી દેવામાં આવી છે. જી હા ખેડૂત મિત્રો, જો તમે ગુજરાતના ખેડૂતો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ખુશી લઈને આવવાના છે. તમને જણાવી દઈએ કે આગામી દિવસોમાં ગુજરાતમાં ફરી એકવાર ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ આવવાનો છે, જેને લઈને હાલ ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ જેની ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તેના માટે આ ખુશખબરી ગણી શકાય. હવામાન વિભાગે પણ 15 ઓગસ્ટ બાદ ભારે વરસાદની આગાહી કરી, તો આગાહીકાર ambalal patel દ્વારા પણ રાજ્યમાં વરસાદને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી છે. ambalal patelની આગાહી પ્રમાણે 15મી ઓગસ્ટ બાદ સમગ્ર રાજ્યમાં વરસાદનું જોર વધશે. અનેક જિલ્લાઓમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરશે. આગામી 3 દિવસ સુધી રાજ્યમાં સામાન્યથી હળવા વરસાદની આગાહી છે. બાદમાં વરસાદનું જોર વધશે અને 15 ઓગસ્ટ બાદ વરસાદ ભૂક્કા બોલાવશે. મિત્રો, 17મી ઓગસ્ટમાં બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે અને જેનો ટ્રેક મધ્યપ્રદેશના ભાગો અને ગુજરાતના ભાગોમાં આવતા તારીખ 20 ઓગસ્ટથી ઓગસ્ટના અંત સુધીમાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થતાં કોઈ ભાગોમાં પૂરની સ્થિતિ પણ જોવા મળવાની છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ સાનુકૂળ સ્થિતિ હશે તો ડીપ ડિપ્રેશન પણ બની શકે છે. તારીખ 13થી લઈને 14 ઓગસ્ટમાં ભારતમાં ચોમાસું ફરી એકવાર સક્રિય બનશે, એટલે ખેડૂત ભાઈઓને વરસાદની ચિંતા કરવા જેવું નથી. 20મી ઓગસ્ટની આસપાસ મધ્યપ્રદેશ, વડોદરા, નવસારી અને સુરત, આહવા, વલસાડ અને ડાંગમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. સાપુતારા, ભરૂચ અને જંબુસર, અંકલેશ્વર, વડોદરા, મહીસાગર, પંચમહાલ અને ઉત્તરમાં સાબરકાંઠા, ઉત્તર ગુજરાત, કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત સહિત ગુજરાતભરમાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોએ ખરીફ પાકોનું ઉત્સાહભેર વાવેતર કર્યું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 63% નોંધાઈ ગયો છે. રાજ્યમાં વરસાદનું સમયસર આગમન થતાં આ વર્ષે વાવેતર વિસ્તારોમાં વધારો થશે, તેમજ સારા વરસાદને પરિણામે ખેડૂતોને પણ સારી ઉપજ મળશે. વરસાદના લાંબા વિરામ બાદ ફરી એકવાર ગુજરાતમાં મોન્સૂન એક્ટિવ થાય તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગ સહિતના અનેક વેધર મોડેલો આગામી દિવસોમાં ગુજરાતમાં સારા વરસાદના સંકેતો દર્શાવી રહ્યા છે.